ફણગાવેલા કઠોળનું હેલ્ધી અને ટેસ્ટી શાકની રેસીપી આજે હું તમારી સાથે શેર કરવાની છું. આજની રેસીપી એટલે લંચ રેસીપી છે અને લંચ રેસીપીમાં આપણે મિક્સ કઠોળનું શાક છે તે બનાવવાના છે અને આજનું શાક છે તે કુકરમાં બનાવવાના છે, એટલે ફક્ત દસ જ મિનિટમાં શાક છે તે બનીને તૈયાર થાય છે. ફણગાવેલા કઠોળ છે તો અહીંયા મેં પાંચ જાતના કઠોળ લીધા છે. કઠોળમાં મેં ચણા, મગ, મઠ અને આ રીતના મોટા જે મઠ આવે છે તે પણ લીધા છે. શાક બનાવવા માટે કઠોળનું માપ છે તે સેમ રાખ્યું છે. હવે કઠોળને રાત્રે પલાળી અને મૂકી રાખવાનું છે અને બીજા દિવસે એક ક્લીન કપડામાં કઠોળને બાંધીને ગરમ જગ્યાએ મૂકી રાખવાનું છે. અને સવારે તમે જુઓ છો તો કઠોળ છે તે આ રીતે સ્પ્રાઉટ્સમાં થઈ જાય છે, એટલે આપણા ફણગાવેલું કઠોળ છે તે રેડી થઈ જશે. તમે જરૂરથી એકવાર ટ્રાય કરજો અને હેલ્ધી એવું શાક છે તે બનીને તૈયાર થાય છે. બધા જ કઠોળ છે તે આ રીતના સ્પ્રાઉટ્સમાં થઈ જશે. તમે આ સ્પ્રાઉટ્સને સ્ટોર પણ કરી શકો છો, તમે આમાંથી સલાડ પણ બનાવી શકો છો. તો આ રીતે આપણા કઠોળના સ્પ્રાઉટ્સ છે, જે ફણગાવેલું કઠોળ છે તે રેડી થઈ ગયું છે. ફણગાવેલા મિક્સ કઠોળનું શાક આપણે કુકરમાં બનાવવાના છે. તો કુકરમાં બે ચમચી તેલ લેવાનું છે. ખડા મસાલા લીધા છે. ખડા મસાલામાં તજ, લવિંગ, ઇલાયચી, બે લીલા મરચાં લીધા છે. ઇલાયચીને ખોલીને આપણે ઉમેરવાની છે. હવે તેલ ગરમ થઈ ગયું છે તો અડધી ચમચી જીરું અને રાઈ ઉમેરવાની છે અને ચપટી હિંગ ઉમેરવાની છે. જીરું ખીલી જાય ખડા મસાલા અને લીલું મરચું ઉમેરી અને સાતળવાનું છે. બે મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે, તેને ચોપરમાં ચોપ કરી છે, તે પણ ઉમેરી અને સાતળવાની છે. ડુંગળીમાંથી તેલ અલગ થાય ત્યાં સુધી આપણે સાંતળીશું. તે જ પ્રમાણે ત્રણ મીડિયમ સાઇઝના ટામેટાં લીધા છે, તેને પણ ચોપરમાં ચોપ કરી લીધા છે, તે પણ કુકરમાં ઉમેરી લેવાનું છે અને સાંતળીશું. ડુંગળી અને ટામેટામાંથી તેલ અલગ થાય ત્યાં સુધી આપણે સાંતળવાનું છે. તો અહીંયા સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું છે અને ડુંગળી અને ટામેટાને સાંતળી લઈશું. તો તમે જોઈ શકો છો કે ડુંગળી અને ટામેટાં છે તે સરસ એવા સંતરાઈ ગયા છે અને તેમાંથી તેલ પણ અલગ થઈ ગયું છે. એટલે મસાલો કરીશું. મસાલામાં અડધી ચમચી હળદર પાવડર, લાલ મરચું, ધાણા જીરું પાવડર અને શાકનો સ્પેશિયલ મસાલો આવે છે તે બે ચમચી ઉમેરવાનો છે. શાકનો મસાલો ઉમેરવાથી શાકનો ટેસ્ટ છે તે બહુ સરસ આવે છે. તમે જરૂરથી એકવાર ટ્રાય કરજો. માર્કેટમાં સ્પેશિયલ શાકનો મસાલો છે તે મળતો હોય છે. તો આ રીતે મસાલા ઉમેરવાના છે અને એક મિનિટ માટે સાંતળવાનું છે. મસાલાને ઉમેર્યા પછી પણ આ રીતે સાંતળવાનું છે અને તેમાંથી તેલ અલગ થાય ત્યાં સુધી સાંતળીશું, જેથી મસાલાનો ટેસ્ટ અને ફ્લેવર છે તે આવી જશે. શાક બનાવવા માટે બે વાડકી મિક્સ કઠોળ લીધા છે, તેને પણ કુકરમાં ઉમેરી લેવાના છે અને સાંતળવાનું છે. કઠોળને ઉમેર્યા પછી પણ આપણે એક મિનિટ માટે સાંતળવાનું છે, જેથી મસાલાનો ટેસ્ટ છે તે સ્પ્રાઉટ્સમાં આવી જશે. તો આ રીતે કઠોળને સાંતળવાનું છે અને અડધો કપ જેટલું પાણી ઉમેરવાનું છે. તમારે ગ્રેવી વધારે જોઈતી હોય તો પાણી વધારે પણ ઉમેરી શકો છો અને ગ્રેવી ઓછી જોઈતી હોય તો પાણી છે તે ઓછું ઉમેરવાનું છે.
આ શાક છે તે રાઈસ સાથે પણ સર્વ કરી શકો છો, પરાઠા અને રોટલી સાથે પણ શાક છે તે સર્વ કરી શકો છો. તો અહીંયા આપણે અડધો ગ્લાસ જેટલું પાણી ઉમેર્યું છે અને કુકરનું ઢાંકણ ઢાંકી અને બે વિસલ થાય ત્યાં સુધી થવા દેવાનું છે. ફ્રેન્ડ્સ, આજની રેસીપી એટલે લંચ રેસીપી અને આજની લંચ રેસીપીમાં હેલ્ધી અને ટેસ્ટી એવું મિક્સ કઠોળનું શાક એટલે કે સ્પ્રાઉટ્સનું શાક છે તે રેડી કર્યું છે. તે પણ કુકરમાં એટલે કે દસ જ મિનિટમાં શાક છે તે રેડી કર્યું છે. સવારની ભાગદોડમાં ઓછા ટાઈમમાં આપણે શાક છે તે રેડી કરી શકીએ છીએ. તમે જોઈ શકો છો કે બે વિસલ થઈ ગઈ છે અને કુકર ઠંડુ થઈ ગયું છે, તો તેને ઢાંકણ ખોલી અને એકવાર શાકને સારી રીતે હલાવી દેવાનું છે. ફણગાવેલા મિક્સ કઠોળનું શાક છે તે બનીને તૈયાર થઈ ગયું છે. ફ્રેન્ડ્સ, એકદમ હેલ્ધી અને ટેસ્ટી એવું શાક છે તે બનીને તૈયાર થાય છે. તમે વેટ લોસમાં પણ શાક છે તે સર્વ કરી શકો છો અને હેલ્ધી લાઈફસ્ટાઈલમાં પણ તમે શાક છે તે સર્વ કરી શકો છો. તો આજની મારી હેલ્ધી અને ટેસ્ટી એવી લંચ રેસીપીમાં ફણગાવેલા કઠોળનું શાક સાથે ગરમા ગરમ રોટલી, સલાડમાં મેં કાકડી સર્વ કરી છે, સાથે મસાલા છાશ અને સ્વીટમાં મેં અહીંયા ગરમા ગરમ શીરો સર્વ કર્યો છે. તો આજની મારી હેલ્ધી અને ટેસ્ટી એવી લંચ રેસીપી તમને કેવી લાગી કમેન્ટમાં જરૂર જણાવજો. મળીએ છીએ નવી આસાન રેસીપી સાથે, ત્યાં સુધી bye bye, take care, enjoy.